Soch News, एक नई सोच के साथ।
નારણપુરાના ક્રોરક સ્ટુડિયો ખાતે પંચાલ પરિવાર દ્વારા મ્યુઝિકલ સિંગિંગ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં પંચાલ પરિવારના ઉભરતા કલાકારો માટે ગ્રુપ એડમિન મીનાબેન પંચાલ દ્વારા કાર્યક્રમનું આયોજન કરાવ્યું. આ કાર્યક્રમમાં ગિરીશભાઈ પંચાલ, કામના પારેખ, રાકેશભાઈ પંચાલ જેવા સ્ટેજ કલાકારો પણ હાજર રહ્યા. આજકાલ ટીવી શોમાં કેટલાક ઉભરતા કલાકારોને ડાન્સ અને સિંગિંગનો એક અનોખો શોખ હોય છે, પરંતુ તે સ્ટેજ પર આવવામાં સંકોચ અનુભવતા હોય છે. ત્યારે આવા ઉભરતા કલાકારોને એક હિંમત મળી રહે તે માટે ગ્રુપ એડમિન અને સિંગર મીનાબેન પંચાલ તેમજ એન્કર સિંગર ચેતનભાઈ પંચાલે ખૂબ જ સરસ એન્કરિંગ કર્યું. આ સિંગિંગ કાર્યક્રમ અમદાવાદના નારાયણપુર વિસ્તારમાં આવેલ ક્રોરક સ્ટુડિયો ખાતે 14થી વધારે ઉભરતા કલાકારો દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ગ્રુપ એડમિન મીનાબેન પંચાલ, દેવેન્દ્રભાઈ પંચાલ, મયુરભાઈ પંચાલ, ધાર્મિક ત્રિવેદી, વિનોદ પંચાલ, મોનિકાબેન પંચાલ, દક્ષાબેન પંચાલ, ભૂમિ પંચાલ, ટીનાબેન પંચાલ, વિદિશા પંચાલ તેમજ ઈલા પંચાલે આ કાર્યક્રમમાં પોતપોતાની પસંદીદાર સોંગ ઉપર પ્રતિભા વ્યક્ત કરી. આ કાર્યક્રમમાં અમદાવાદમાં રહેતા પંચાલ પરિવારોએ કાર્યક્રમને ખૂબ ઉત્સાહથી નિહાળ્યો. સ્ટેજ ઉપર આવનાર તમામ કલાકારોને ગુલાબનું ફૂલ આપી તેમનું સન્માન કરવામાં આવ્યું. કલ્પેશ પંચાલ સાથે કલોલ.
ફેમિલી રિલેટેડ છે અને બધાના ફેમિલીને ભેગા કરીને એમને સાથે લઈને મેં આ પ્રોગ્રામ ઓર્ગેનાઇઝ કર્યો છે. અને ફેમિલીમાં બધાને સિંગિંગનો શોખ હતો, એટલે બધાને ગાવાનો પણ એટલો શોખ હતો અને એ લોકોને આગળ આવવાની ઘણી ઈચ્છા હતી, પણ એ લોકોને પ્લેટફોર્મ નહોતું ખબર. એના લીધે થઈને મેં એમને, એ લોકોને પ્લેટફોર્મ મળે એ એટલા માટે થઈને મેં આ પ્રોગ્રામ ઓર્ગેનાઇઝ કર્યો હતો. અને એમાં બધા સિંગરોને ટ્રેન કર્યા અને એ લોકોએ ખૂબ જ સરસ રીતે ગાય છે અને એ લોકોએ સારામાં સારી રીતે પરફોર્મન્સ આપ્યું એમણે. અને આ શોથી અમે ફેમિલી પૂરતો મેં આ શો ઓર્ગેનાઇઝ કર્યો હતો, પણ બધા ગેટ ટુગેધર, એક one kind of get together પણ થઈ જાય અને બધાને મજા પણ આવે એ કર્યું અને બધાનો સિંગિંગનો જે શોખ હતો એ પૂરો થાય અને એમાંથી એ લોકોને પ્રેરણા મળે કે ભાઈ ચલો, અમે આગળ વધીએ સિંગિંગમાં. એટલે એ આગળ વધવા માટે થઈને મેં આ પ્રોગ્રામનું કર્યું હતું સંચાલન અને એ લોકો બધાએ ઘણું બધું સારું પરફોર્મન્સ આપ્યું છે એ લોકોએ. અને હજી પણ આનાથી પણ આગળ અમે જઈએ અને સારામાં સારી રીતે બધા પ્રોગ્રામ ઓર્ગેનાઇઝ કરીએ અને બધા જ સિંગરો ખૂબ આગળ વધે એવી મારી ઈચ્છા છે. અને
એ કેટલા
આજે બહારના મહેમાનોને આમંત્રિત કર્યા હતા, એ થઈને અમે 14 સિંગરોને લઈને અમે આ પ્રોગ્રામ ઓર્ગેનાઇઝ કર્યો છે.
હાલો, મારું નામ કામના પારેખ છે. હું પ્રોફેશનલ સિંગર છું અને હું છેલ્લા 20 વર્ષથી ગાઉં છું, સ્ટેજ શો કરું છું. અહીંયા મને મીનાબેન પંચાલે આમંત્રણ આપ્યું છે. એમના આમંત્રણને માન રાખીને હું આવી છું અને પંચાલ સમાજના અત્યારે જે પણ સિંગરો છે એમને બહુ સારું ગાય છે અને હું આગળ વધે એવી પ્રાર્થના કરું છું અને એ આગળ જાય એવી એ પ્રાર્થના કરું છું. એમને સ્ટેજ મળે અને એ આગળ જાય એવી ભગવાનને હું પ્રાર્થના કરું છું.
હું ગિરીશ પંચાલ, પંચાલ યુવક મંડળમાં 2016માં સ્ટેજ ઉપર ગાવાનું શરૂ કરેલું. બાકી હું બહુ મારી નાની ઉંમરથી જ સ્કૂલમાં ગાતો હતો અને મને ગાવાનો ખૂબ સુંદર બહુ જ શોખ છે. કોલેજની અંદર પણ ટેલેન્ટમાં ખૂબ ગીતો ગાયેલા અને કોઈ પણ જાતના શાસ્ત્રીય સંગીતનો અનુભવ લીધા વગર એક કુદરતની મહેરબાનીથી ગાવાની ગાયકી એક રિધમ સારી પકડાયેલી. પંચાલ યુવકના મંડળમાંથી ઘણા બધા પંચાલ કલાકારોને સ્ટેજ શોનો લાભ મળેલો. મીનાબેન પણ અત્યારે જે આ કામ કરી રહ્યા છે તે એક બહુ જ ઉત્કૃષ્ટ કામ છે, કારણ કે આપણી પંચાલની જ્ઞાતિમાં પણ ઘણા બધા એવા કલાકારો છે કે જેને ગાવાની તક મળતી નથી, પણ આવી રીતની અંદરથી ઉત્કંઠા હોય તો આવા આવા સ્ટુડિયોના શોમાંથી ધીરે ધીરે સ્ટેજ ઉપર ના પણ શો કરી શકે.
નામ વિનોદ પંચાલ છે. આ અમારું એક ફેમિલી છે. અમે આવા પ્રોગ્રામ ઓર્ગેનાઇઝ કરતા હોઈએ છીએ. અમે નવા કલાકારો છીએ, શીખી રહ્યા છીએ. અમારા પરિવારમાં બધાને શોખ છે ગાવાનો, એટલે અમે ફેમિલી દ્વારા આ પ્રોગ્રામ ઓર્ગેનાઇઝ કર્યો છે અને ઘણા સારું ગાઈ રહ્યા છે, બધા પ્રેક્ટિસ કરી રહ્યા છે. એવી ઈચ્છા છે કે બધા આગળ વધે.